હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ દૂધીનું ખૂબ જ ટેસ્ટી અને ઝટપટથી બનતું શાક, તે પણ લસણ અને ડુંગળી વગર. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આ સરળ અને હેલ્ધી શાક. તો આ શાક બનાવવા માટે મેં એક દૂધી લીધી છે અને દૂધીને આપણે સરસ રીતે ધોઈ અને પછી થોડી તેલવાળી કરી લેવાની. હાથને આપણે તેલવાળું કરી અને દૂધીની ઉપર ફેરવી દઈશું. ત્યાર પછી આ રીતે આપણે ફોકની મદદથી, કાંટાની મદદથી દૂધીમાં કાણા પાડવાના છે. આપણે દૂધીને અહીં શેકી રહ્યા છીએ એટલા માટે ફ્લેવર અંદર સુધી સરસ જાય અને દૂધી શેકાઈ સરખી રીતે જાય એટલે કાણા કરવાના અને ત્યાર પછી દૂધીને આપણે હાફમાં ડિવાઈડ કરી લેવાની છે. તો આ રીતે આપણે દૂધીના બે ભાગ કરી લીધા. હવે સ્ટીલની જાળીથી અથવા તો પછી ડાયરેક્ટ જ ગેસની ફ્લેમ ઉપર મૂકી અને દૂધીને આપણે શેકી લેવાની છે. તો અહીં ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે. ધીમા તાપે આપણે દૂધીને શેકીશું. તો આ રીતે ચમચાની મદદથી ફેરવતા જઈએ અને દૂધી બંને સાઈડથી સરસ રીતે શેકાઈ જાય ને ત્યાં સુધી આપણે તેને શેકી લેવાની છે. જેવી રીતે આપણે રીંગણાનું ભરથું બનાવતા હોઈએ અને આપણે રીંગણાને શેકીએ ને એવી જ રીતે અહીં આપણે દૂધીને શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો દૂધી એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ દૂધીને આપણે એકદમ ઠંડી થવા માટે મૂકી દેવાની છે. દૂધી જે છે એ ઠંડી થઈ જાય ત્યાર પછી આપણે તેનો આ રીતે તેની જે છાલ છે એ કાઢી નાખવાની છે. તો તમે જોઈ શકો છો છાલ એકદમ સરળ રીતે નીકળી રહી છે. ચાકુની મદદથી બધી જ છાલને આપણે કાઢી દઈશું. જ્યાં દૂધી થોડીક પણ કાચી રહી હોય તે પણ છાલને આપણે આ રીતે જ કાઢી લેવાની છે. તો દૂધીને આપણે સરસ રીતે છોલી દઈએ અને ત્યાર પછી આપણે તેને સરસ રીતે વોશ કરી લઈશું, જેથી જે પણ કાળાશવાળો ભાગ છે એ નીકળી જાય અને દાઝેલો સ્વાદ દૂધીમાં ના રહે. તો બસ આ જ રીતે સરસ રીતે છોલી લેવાની અને ત્યાર પછી આપણે તેને વોશ કરી લઈશું. તો અહીં આપણે એકદમ સરસ રીતે વોશ કરી લીધી છે. હવે ચાકુની મદદથી દૂધીના આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે. દૂધી અંદરથી એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો એકદમ નાના નાના ટુકડા કરી લઈએ અને તેને આપણે સાઈડમાં મૂકી દેવાનું છે. તો દૂધી અહીં તૈયાર છે. તો ચાલો હવે ફટાફટથી આપણે વઘાર કરી લઈએ. તો વઘાર માટે આપણે એક ચમચા જેટલું તેલ ગરમ કર્યું છે, તેમાં આપણે રાઈનો વઘાર કરીશું. થોડું જીરું પણ નાખી દઈએ. રાઈ અને જીરું સરસ રીતે કકળી જાય ને ત્યાર પછી આપણે તેમાં ઉમેરીશું હિંગ.
હિંગ જરૂરથી ઉમેરવાની અને ત્યાર પછી ક્રશ કરેલા ટામેટાં હેન્ડ ચોપરમાં મેં એ ટામેટાને એકદમ સરસ રીતે ક્રશ કરી લીધા છે. પેસ્ટ નહીં નાખવાની, આપણે ક્રશ કરેલા ટમેટાનો જ ઉપયોગ કરવાનો છે, જેથી જ્યારે તે ખાવામાં આવે ને તો તેનો ટેસ્ટ પણ એકદમ સરસ એવું લાગે. તો ટમેટાને આપણે સૌપ્રથમ તો 1 મિનિટ માટે તેલમાં સાંતળી લઈશું, ત્યાર પછી તેમાં મસાલા ઉમેરીશું. તો જે નોર્મલી આપણે મસાલા ઘરમાં યુઝ કરતા હોઈએ છીએ તેનો જ આપણે અહીં ઉપયોગ કર્યો છે. લાલ મરચાંનું પાવડર, હળદર પાવડર અને ધાણા જીરાના પાવડર આપણે એડ કરી દઈશું. ત્યાર પછી આપણે તેમાં એડ કરવાનું છે સ્વાદ મુજબનું મીઠું અને બસ બધા જ મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે. તો આ રીતે બધા જ મસાલાને આપણે ટમેટાની સાથે મિક્સ કરી અને થોડી વાર માટે થવા દેવાનું છે. તો આપણે ઢાંકી દઈએ, પાણી નાખ્યા વગર ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. લગભગ 3થી 4 મિનિટ જેવું થશે એટલે તમે જોઈ શકશો કે ટમેટાં એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે, મસાલામાંથી તેલ છૂટું પડી રહ્યું છે. તો બસ આપણું ટમેટાવાળું મસાલો જે તૈયાર છે. તો હવે આપણે દૂધી એડ કરી દઈએ અને સરસ રીતે દૂધીને પણ આપણે મિક્સ કરી દેવાની છે. આ રીતે આપણે જ્યારે શેકીને દૂધી બનાવતા હોઈએ છીએ ને ત્યારે શાક ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે અને દૂધીનો ફ્લેવર પણ એકદમ સરસ થઈ જાય છે. તો હવે હમણાં આપણે પાણી નાખ્યા વગર બસ આ રીતે તેને ઢાંકી અને 1થી 2 મિનિટ માટે મસાલા સાથે જ થવા દેવાનું છે. મસાલા સાથે 1થી 2 મિનિટ માટે ઢાંકી અને ત્યાર પછી આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી હવે આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી નાખીશું. ફક્ત અડધા ગ્લાસ જેટલું પાણી નાખી સરસ રીતે મિક્સ કરી દઈએ અને ફરીથી ઢાંકણું ઢાંકી અને દૂધી એકદમ મેશ થઈ જાય, એકદમ સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાનું છે. તેમાં લગભગ તમારે 6થી 7 મિનિટ જેવું થશે. મીડિયમ ગેસની ફ્લેમ રાખવાની અને 6થી 7 મિનિટમાં આપણું શાક જે છે એકદમ પરફેક્ટલી થઈ જશે. દૂધી જે છે એકદમ પરફેક્ટલી સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે લઈશું એક મેશર, જે આપણે પાઉંભાજીથી મેશ કરતા હોઈએ ને પાઉંભાજીને, એવી જ રીતે બસ આ દૂધીને આપણે મેશ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટલી દૂધી મેશ થઈ ગઈ છે. આ શાક તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઓછા સમયમાં ઓછા મસાલાથી ડુંગળી અને લસણ વગર બનતું આ શાક ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે, તો ચોક્કસથી ટ્રાય કરજો. ઉપરથી આપણે લીલા ધાણા નાખી દઈએ. રોટલી કે ભાખરી સાથે જ્યારે તમે આ શાકને સર્વ કરશો ને બધા પૂછતા રહી જશે કે કેવી રીતે બનાવ્યું છે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને જો વિડીયો તમને થોડો પણ ગમ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.